હેલો ગાઈસ, શું કરો છો? બધા મજામાં હશો? તો આટલા દિવસ તમે જોઈ શકતા હતા કે હું મારી મતલબ કે મારા પિયરમાં હતી અને હાલ આવી ગઈ છું મારી સાસરીમાં. સાડી પહેરી છે એટલે તમને બધાને ખબર તો પડી જ ગઈ હશે કે હું મારી સાસરીમાં છું એમ. તો સવાર પડી ગઈ છે, ચા નાસ્તો કરી દીધો અને મારા હસબન્ડ નોકરી જતા રહ્યા અને મારી નણંદ અને મારા દિયર બંને, મારા નણંદ બહાર છે, તે ઘરનું કામ કરે છે અને મારા દિયર લખવા બેઠા છે અત્યારે વહેલા વહેલા. તો મારી સાસરીમાં બધાથી હું તમને ઓળખાણ બહુ જલ્દી પાડીશ. જો તમારો મારો સાથેનો જો સપોર્ટ છે તે સપોર્ટ ફૂલ રહેશે તો બધાની ઓળખાણ હું જરૂર પાડીશ. આ રહ્યા મારા દિયર. શું કરો સમીરભાઈ?
લેસન કરો.
તો આ બધાને કહેજો તમે શિયામ ભણો છે.
હું નવમામાં ભણું.
એવું સેમ તો હું લખો તાન હાલ?
હિન્દીનું લેસન લખતો હતો.
બહુ લેસન આલ્યું એવું લાગે છે ને સાહેબે?
લેસન આલ્યું.
સાહેબ તો મારતા હશે કે તમે લેસન નહીં કરતા હોય.
માર તો કોકના ખાઈ લઈએ તો.
એવું લેસન કરતા કરતા થાકી જાય ને તે હુઈએ જા. જો આ લેસન કરીશ. તો ચલો, મારા દિયર ને તમને બધાને મલાઈ દીધા. હવે મલાય મારી નણંદનો, મારા મમ્મી પપ્પાને બધા.